આજે કદાચ કોઈ મંદિરમાં જાઓ ને, તરત જ અંદર તમારી અંદર ખરાબ વિચારો ચાલુ થઈ જતા હશે. કંઈક દીકરા દીકરીઓની અંદર જે વિચારો બાજુવાળા ના કહેવાય, જે બી વિચારો કોઈને ના કહેવાય, તમને પોતાને એવું થાય કે હારો હું લુચ્ચો આવો નીચ છું, પાપી છું કે મારા મંદિરની અંદર આવા ખરાબ વિચારો આવી જાય છે. તો ચિંતા ના કરતા, જેમ કે મંદિર એક પવિત્ર ધામ છે અને એની આગળ બે જવાથી એ તમારા દૂષણો હોય ને એ બહાર નીકળે, એટલે ઓટોમેટિક વિચાર આવે. તો વિચાર આવે તો એવું માનજો કે આ વિચારો બહાર નીકળે છે, પણ આ વિચારો મારા નહીં, માં તું જોણે છે. થાય કે નહીં? અમુક દીકરા દીકરીઓ ભક્તિ એટલે ના કરે કે મારું મન આવું રહે છે, સારી જગ્યાએ જ ખોટા વિચારો આવી જાય છે, નહીં કરવા છતાંય વિચારો આવી જાય છે. તેનું કારણ શું છે કે અત્યાર સુધી તમે અજ્ઞાનતામાં જોણે અજાણે અભ્યાસ બહુ, આ મેમરી છે મનની, મેમરી છે ને બધું બહુ વાયરસ વાળું ભરી દીધું. શું મોબાઈલ હોય અને એમાં જાત જાતનું તમે ડાઉનલોડ કર કર કરો એટલે મોબાઈલ હેંગ મારે, અને બહુ હેંગ માર ગરમ થઈ જાય, કોકદા ફૂટી જાય, કોકદા બગડી જાય, થાય છે કે ને? તે રીતે આ મનરૂપી મેમરી છે તમારી. આ મેમરીમાં તમે જાત જાતનું અત્યાર સુધી ભર્યું ભર્યું ને બધું સંગ્રહ થયું છે. જો અત્યારે સુધી તમે વિચારો, 20 વર્ષ પહેલા જેણે પિક્ચર જોયું હશે ને એને અત્યારે યાદ હશે કે પિક્ચરની સ્ટોરી શું હતી. થાય કે નહીં? તો મન જેટલું બધી વસ્તુ અંદર કેચઅપ કરે, મેમરી કરે ને, તો આ મનમાં તમે જે અત્યાર સુધી બધું હોંભર્યું, જોયું, બોલ્યા, એનો પ્રભાવ છે ને એ અંદર સંગ્રહ થયો છે. એનું નામ બીજી ભાષામાં શું કહેવાય? ચરિત્ર. એ ચરિત્રનો સંગ્રહ થયો છે. એ ચરિત્રના કારણે તમારે કોઈ વસ્તુ નહીં કરવી છતાંય તે તમારું મન તમારા બેકાબુ થઈ અને તમારા વિરુદ્ધ કાર્ય કરી નાખે. થાય કે નહીં? માંસ મટન નહીં ખાવું પણ જીભે તો લાર લબડતી હોય. થાય. તમારે નહીં ખાવું પણ રસ આવ્યો તો રસ કોના લાવસ? મન લાવસ. ચમ અત્યાર સુધી તમે ખાઈ ખાઈને જીભના આદત આલી, સાચું ને? એટલે આ મન છે એ મોકળું છે. એક શું મન શું છે? એક મોકળું. ઘડીકમાં અહીં છે ને તો હમણાં કૂદકો મારી પેલી બાજુ, હમણાં કૂદકો મારી ઘેર, હમણાં કોકનો ફોન આવે કૂદકો મારી બીજા ગામ. થાય કે નહીં? ભૂખ લાગે એટલે કૂદકો મારી રસોડામાં, સારું પ્રસાદી પતી ના જાય થારું, એટલે <laughs> થાય કે નહીં? પણ આ મનના ખેલ છે આવા. તો આ મન છે ને તમારું ક્યારે તમને ભક્તિ નહીં કરવા દે. શું કીધું? મન ભક્તિ મનથી જ થાય ને.
જે મન તમને ભક્તિ કરાવે છે ને એ જ મન તમારું છે ને ભક્તિ તોડાવે છે. એના નાટક તો ખેલતો જુઓ, પણ મન તમે નહીં, મન તમારથી અલગ વસ્તુ છે. પેલા રવિવાર વાત કરી હતી ને, મન અલગ વસ્તુ, સૂક્ષ્મ વસ્તુ છે, દેખાય. તો તમારે છે ને એવું ટેન્શન નહીં લેવાનું, ચિંતા નહીં કરવાની. મારા બહુ ખરાબ વિચાર છે, મારા કાર્યો હારા નહીં, માં હું આવું છું. હા, પ્રાર્થના કરો કે માં હું નીચ છું, પાપી છું, અધર્મી છું, માં મને માફ કર, એ બધી પ્રાર્થના કરો. પણ છે ને આવા વિચાર આવે ને તો એ માતાની આગળ બેસી રહેવાનું, કોઈ ચિંતા નહીં કરવાની કે માતા આ વિચાર મારા નહીં, આ વિચાર મારા શુદ્ધ ધીરે ધીરે તું કરી આલ, તો તમારી માં ઓટોમેટિક સદબુદ્ધિ એવી આલ છે ને, અને એવા કદાચ કાર્યો સારા કરાવશે ને તો ઓટોમેટિક તમારા મનનો મેલ ધોવાઈ જશે અને તમારી માં સાક્ષાત ના દેખાય ગોળામણ મેલડી ના કહેતા. ચમ આ કળિયુગ રૂપી માયા છે ને એ તમને ભક્તિ કરવા દે છે, એટલે આજ કંઈક મનથી હારી જતા હોય છે. કેવું માં હું તો થાક્યો, હું તો ભક્તિ કરવી પણ આળસ આવે છે. ભલે આળસ આવતી, 2 વાગે ઉઠો ને તો 2 વાગે માતાને શરણ પકડી લેજો, 2 વાગે ફોટાની આગળ જતા રહેજો, 2 વાગે દીવાબત્તી કરજો, 2 વાગે ધૂપ ધુમાડા કરજો, જે કરવું હોય. રાતે 2 વાગે કદાચ ઉઠી જાવ ને અને ઈચ્છા થાય કે મારે રાતે 2 વાગે કરવું તો રાતે 2 વાગે દીવો કરજો. તમારી ઈચ્છા થાય ને તાર કરજો. અત્યારે કોઈ તમને નિયમો આપીશ, નિયમથી કરવું પડે બરોબર છે, પણ અત્યારથી તમને કડક નિયમો આપી દો. દીકરાઓ સવાર 7 વાગે ઉઠી અને દીવાબત્તી કરજો, તારા આવતા રવિવાર આવવાનું બંધ કરી દે. મારી હવે તો 11 વાગે ઉઠીએ, તું તો જો આ બધું ના થાય અમારથી. તા તો 11 વાગે ઉઠો ને તો 11 વાગે કરજો બસ. પણ દીવાબત્તી તમારી માતાની કરશો ને તો ઓટોમેટિક તમે તમને તમારી અંદર એક આ મનનો મેલ છે ને તો ઓટોમેટિક તમારી માં નાશ કરશે, અને નાશ કરશે ને એટલે બધી જગ્યાએ પવિત્ર ભાવ થઈ જશે. કોઈ પણ જગ્યાએ તમારી ખરાબ દ્રષ્ટિ નહીં થાય, કોઈ જગ્યાએ ખરાબ વર્તન નહીં થાય, કોઈ જગ્યાએ ખરાબ વાણી નહીં આવે. આ તો 100 વખત 1000 વખત કદાચ ગારો બોલવાની, 5 વખત રોમનું નામ બોલવાનું, ચો મેરા આવે આવે આવે. દાડામાં હો તો ગારો બોલતો એમ કે હું રોમ રોમ કેવું છું, એટલે હો ગારો બોલે છે રોમ રોમ કે હા, એનોય પ્રભાવ પડે. 10 વખત રોમનું નામ લીધું છે તો એ તે તમને ફળ તો મળશે જ, પણ થોડું વધારો, ભક્તિ વધારો, અને તમારો જે અવગુણો છે એના દબાવો. પણ એ તમારે બધું કરવું પડશે. હું કરવા આવીશ, પ્રેરણા હું આલીશ, શક્તિ હું આલીશ, પણ હેડવું તો તમારે પડશે ને. હે, શક્તિ હું આલીશ, પ્રેરણા હું આલીશ, જ્ઞાન હું આલીશ, પણ એ ચાલવું તો તમારે પડશે ને. કદાચ ચાલતા ના આવડે તો વાંગરી હું પકડી લઈશ, પણ ચાલવું તો તમારા જ પડશે. અને ચાલતા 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 દીકરો બહુ થાકી ગયો ને આગળ ચોક ઠેકર આવીને પડી ગયો ને એ દાડ ઉતરી લઈશ. લે હેડ હવે તારે હેડવાની નહીં જરૂર, ચાલવાની નહીં જરૂર, બેઠી છું, જા.
આ બધા વાતો તમે ક્યાંય સાંભળી નહીં, એટલે આ બધી વાતો ખબર પડતી નહીં. એના કારણે કંઈક દીકરાઓને ભક્તિ કરવી છે પણ ભક્તિથી દૂર ભાગે છે કે હું ભક્તિ કરવા લાયક નહીં. નહીં, નાલાયક હોય એ જ લાયક બનાવે, એનું નામ માતા. જે નાલાયક છે એના સુધારવા માટે જ તે માતાઓ જાગૃત થાય છે. આવો ઇતિહાસ છે, જોયું છે ને? ભગવાન એનો જ ભેટો થયો હશે. જેસલ જાડેજા જોઈ લો, ડાકુ હતો ને એક નંબરનો, ચેટલી જોનો લૂંટીને કોણ કાપી લે ને જેટલું જાતનું ખબર છે, મારે કહેવું નહીં શું શું કર્યું એણે, પણ છેલ્લે જ કદાચ એનો પસ્તાવો થયો ને તો એનો ઉદ્ધાર થઈ ગયો અને આજે કળિયુગમાં પૂજાય છે. જો જેસલ તોરણની સમાધિ છે ને, તો જેસલ જેવા તો નહીં તમે, હે? એના જેવા તો નહીં, એના કરતા કંઈક હારા, બહુ હારા છો, તો તમારો ઉદ્ધાર કેમ ના થાય? પણ તમારે કોઈ કશું કરવું નહીં, માતા ભગવાનમાં કંઈ મન લગાવવું નહીં, ભક્તિ કરવી નહીં, સીધે સીધું બસ હા આશીર્વાદ આલ દો, તો એ રીત નહીં ભાઈ. અને હું તો આલીશ તોય નહીં ફળે, ચોખ્ખું કહું છું. હું તો તથાસ્તુ કરી માથે હાથ મેલી ને તોય નહીં ફળે. આવી જાઓ બધાને મેલ દઉં, નહીં ફળે. પણ ફળવા માટે આ મારી વાતનું પાલન કરવું. મારી વાત બધાને સમજણ પડે છે ને? હા, પાછળવાળાને અવાજ નહીં આવતો. પાછળવાળાને કીધું, તમને તો કીધું પાછળવાળા એમ અવાજ જો ના આવતો હોય તો કમ્પ્લેન કરજો કે સ્પીકર બીજા મૂકે. પણ આપણે બધાને આ બાજુ આવે છે અવાજ? હા, પેલી બાજુ ઊભા છે એ બાજુ નહીં આવતો લાગે. એટલે આ બધું પાલન કરવું. મન ગમે તેવું હોય, આળસ આવતી હોય, પણ તમે તમારી માતાના છો, આ વાત ખ્યાલ રાખજો. હું મારી ચામુંડાનો છું, જેવો છું એવો માં તારો છું. હું મારી મહાકાળીનો છું, હું મારી ખોડિયારનો છું, હું મારી બ્રહ્માણીનો, તમારી કુળદેવીનું જે નામ હોય ને એ બસ એક હૃદયમાં વાત ફિટ કરી લેજો. હું મારી માતાનો અને માતા મારી છે, બસ એ આમ જ છે ને, આમ જ. શું ચમત્કાર કહું કહો કહો, શું કહું તમને, શું કહું કહો? આમ જ જેટલું બધું આવી જાય છે ને હજુ તો અનુભવ નહીં. જો અનુભવ થઈ જાય ને તો તમે કે માં આટલી જ સીધી વાત હતી તો પહેલા કહી દીધું હોત તો, કે આ બધું ગોર ગોર ફરાઈને કીધું, આવું થશે. આટલી જ સીધી વાત છે કે માં હું તારો છું, તું મારી છું, બસ આટલા. પણ હૃદયથી, ખાલી ખાલી નાટક નહીં. આતા તો નાટક કરે માણસો. માં જેવો છું એવો તારો છું, પણ ખાલી કહેવાનું જ તે. પણ ભાઈ ફરી પાછા ખોટા કોમ ચાલુ, ચોરી કરવાનું ચાલુ, બેમાની કરવાનું ચાલુ. તો માતાને આ બધું ના પસંદ આવે? પસંદ આવે માતાને તો કોણ? જે દીકરો સચ્ચાઈના માર્ગે રહેતો હોય, સત્ય રહેતો હોય, ઈમાનદારીનું ખાતો હોય, કોઈનું અનીતિનું લેતો ના હોય, એવા ભક્તોને માતા વાલ કરે. હવે આ તો માતાની દીવાબત્તી ભક્તિની આરતી ખૂબ કરતા હોય અને બહાર ચોરી કરે, બેઈમાની કરે, કોકને છેતરપિંડી કરે, કોઈને ઉલ્લુ બનાવે, તો માતા તમને કૃપા કરે? કહો. કદાચ આ વાતે સુધરી જાઓ ને કે મારી જોડે ભલે 15,000 રૂપિયા પગાર પાડું છું મહેનતના, 15,000માં બીજા 25,000 તમને એક્સ્ટ્રા કદાચ બેઈમાની કરવાના મળતા હોય ને, પણ એ 25,000 ઠુકરાઈને 15,000 જે દીકરો કમાતો હોય ને ઈમાનદારીના મહેનતના, એના મારા જેવી મેલડી સંગ કરે. પેલા ક્યારે માતા તો હતા, આજના માણસો પાસે એવા મૂર્ખાઓ, શું કહેવાય, મૂર્ખાઓ, બુદ્ધિ વગરના, એવું કહેતા હોય કે મેલડી માતા તો ચોરોની માતા છે. કેવું કે ચોરોની માતાઓ છે. અરે હું ચોરોની માતાઓ નહીં. તો કે મારી પહેલા તો ઇતિહાસમાં લોકો ચોરી કરવા જતા તારે મેલડીમાં એમને સપોર્ટ કરતા. તો હા, હું કહું છું, હા, ચોરોને સપોર્ટ કરેલો છે મેં મેલડીએ. ચોરે કદાચ નારિયેળ વધેરીને કે હે માં મેલડી આ ચોરી કરવા જઉં છું, બરોબર, પણ મારી ચોરી કરવા પાછળ મારી મજબૂરી છે ખૂબ. તારે કદાચ કોઈ દેવી શક્તિ એને સપોર્ટ કરે, પણ દેવી શક્તિ તે ગોડી ના હોય કે એને ચોરી કરવામાં સપોર્ટ આલે. પણ મારા જેવી માતા શું કરે, એ મને પ્રાર્થના કરતા ને આવી રીત પેલા ચોરો તો શું કરે કે મારી મજબૂરીમાં ચોરી કરવા જઉં છું, માં સંભાળ લેજે, પકડાઈ ના જવું, એમ કરીને મને આગળ કરીને જતા. આ બધું ઇતિહાસ વાપરેલા છો, હું અત્યારના નહીં કહેતી, આવા ઇતિહાસ તમે વાપરેલા છે. તે માતા શું કરે કે દીકરો હવે મને ભાવથી કહે છે, હું જાણું છું એની મજબૂરી છે, તો માતા શું કહું, વિચાર નાખું એની અંદર પ્રેરણા કે ફલાણો ભાઈ છે ને, ફલાણો વેપારી, એ ગરીબોનું અન્ન બહુ ભેગું કરે છે, એ અનાજ લોકોના હકનું ખાઈ જાય છે, ગરીબોનું. ગરીબ.